દરમિયાન એક બનાવ બન્યો. મથુરબાબુના પુત્ર દ્વારકાનાથે બંગાળના ખ્યાતનામ કવિ શ્રીયુત માઇકલ મધુસૂદન દત્તને દક્ષિણેશ્વરમાં બોલાવ્યા. કોઈ મુકદ્દમા અંગે એમની સલાહની જરૂર પડી હતી. મધુસૂદને ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કર્યો હતો. તેઓ કેવળ કવિ ન હતા, પરંતુ બેરિસ્ટર પણ હતા. શ્રી રામકૃષ્ણ વિશે સાંભળીને એમણે એમને મળવાની ઈચ્છા કરી, પરંતુ શ્રી રામકૃષ્ણએ પોતે જવાને બદલે હૃદયને મોકલ્યો. દ્વારકાનાથે બીજી વાર કહેણ મોકલ્યું એટલે નારાયણ શાસ્ત્રીને સાથે લઈને શ્રી રામકૃષ્ણ પોતે ત્યાં ગયા. શાસ્ત્રીએ સંસ્કૃતમાં કવિ સાથે વાતચીત કરી અને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવાનું કારણ પૂછ્યું. કવિએ એ માટે આર્થિક કારણોને જવાબદાર ગણાવ્યા. આ સાંભળતા જ શાસ્ત્રીજી ગરજી ઉઠ્યા, હે, આવા ક્ષુદ્ર કારણ માટે તમે તમારો અમૂલ્ય ધર્મ છોડી દીધો? એના કરતાં તો ભૂખે મરી જવું બહેતર હતું. આથી પંડિતને એવો તો તિરસ્કાર આવી ગયો કે એ વાતને એમણે ત્યાં જ અટકાવી દીધી. પછી કવિએ પોતાને કંઈક ઉપદેશ આપવાની શ્રી રામકૃષ્ણને વિનંતી કરી.